સુરતમાં મહેશ્વરી સભા સમાજ સુરત દ્વારા ગણગોર ઉત્સવ બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહેશ્વરી સમાજના લોકો જોડાયા હતા. વિવિધ નાચગાન સાથે ગણગોર ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ગણગોરનો તહેવાર એ રાજસ્થાની યુવતીઓ અને મહિલાઓનો મનપસંદ તહેવાર છે. આ તહેવાર દરમિયાન સોળ દિવસ સુધી ઉપવાસ રાખવામાં આવે છે અને તમામ યુવતી અને મહિલાઓ વિવિધ પ્રોગ્રામનું આયોજન કરે છે, જેમાં અપરિણિત યુવતીઓ સારા જીવનસાથી માટે અને પરિણીત મહિલાઓ પોતાના જીવનસાથીનો સાથ જિંદગીભર રહે તેવું માંગે છે. આ તહેવારમાં ગણગોરની સ્થાપના કરવામાં આવે છે અને તેની પૂજા કરવામાં આવે છે. ગણગોરનો ઉત્સવ ભગવાન શિવ અને માતા પાર્વતી સાથે જોડાયેલો છે, તેથી ભગવાન શિવ અને માતા પાર્વતીની પણ પૂજા કરવામાં આવે છે. ચૈત્ર માસના શુક્લ પક્ષની તીજના દિવસે ગણગોરનો તહેવાર ઉજવવામાં આવે છે. આ તહેવાર હોળીના બીજા દિવસથી શરૂ થાય છે, જે સોળ દિવસ સુધી ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ગણગોર તેના ઘરે આવે છે અને પછી ભગવાન તેને લાવવા માટે તેની પાછળ આવે છે અને છેવટે ચૈત્ર શુક્લ દ્વિતીયા અને તૃતીયાના રોજ ગંગોરને તેના સાસરે મોકલવામાં આવે છે. સુરતમાં મહેશ્વરી સભા સુરત દ્વારા ભવ્ય ગણગોર ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. પરત પાટિયા પાસે આવેલ મહેશ્વરી ભવનમાં આ આયોજન કરાયું હતું, જેમાં હજારોની સંખ્યામાં મહિલાઓ જોડાઈ હતી અને શણગારેલ ગણગોર મૂકવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહેશ્વરી સભા સમાજની મહિલાઓ, યુવતીઓએ પારંપરિક નૃત્ય દ્વારા ઉજવણી કરી હતી.
जय महेश। आज हमारा बहुत बड़ा गणगौर का प्रोग्राम होने जा रहा है और बहुत सारी संख्या भी आई है इधर और ये बड़ा उत्सव का परिवार है। ये बहुत बड़ा प्रोग्राम है हमारा गणगौर का और यहाँ ये बहुत सालों से चल रहा है गणगौर का प्रोग्राम और हम बहुत जी जान से मेहनत कर रहे हैं इस गणगौर के प्रोग्राम का और सारी लेडीज़ भी हमारे साथ बहुत सहयोग में जुड़ी हुई है और ये तीज से स्टार्ट होता है और आज ये गणगौर का प्रोग्राम तीज से शुरू होता है। बहुत अच्छा प्रोग्राम हो रहा है। जय महेश। गणगौर अपने जो कंवारी कन्या या लेडीज़ अपने वर के लिए और अपने सुहाग के लिए मंगल कामनाएं करती है, इसीलिए गणगौर त्यौहार मनाया जाता है।
અત્રે ઉલ્લેખનીય છે કે રાજસ્થાનનો મોટો વર્ગ સુરતમાં રહે છે અને ઘણી દીકરીઓ રાજસ્થાનથી લગ્ન કરી સુરત આવે છે. આવી દીકરીઓને પણ પોતાના ઘરે જે રીતે ગણગોર મનાવે છે તે રીતનો માહોલ ઊભો કરવામાં આવે છે અને વિવિધ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવે છે. સુરતમાં મહેશ્વરી સભા સમાજ સુરત દ્વારા દર વર્ષે મોટા કાર્યક્રમોનું આયોજન માત્ર મહિલાઓ અને યુવતીઓ માટે કરવામાં આવે છે, જ્યાં તેઓ આ પર્વની ઉજવણી કરે છે. ત્યાં તેઓ પોતાની રીતે વિવિધ સ્પર્ધાઓ યોજે છે અને સમાજના લોકો તેઓને પ્રોત્સાહન આપે છે. સુરતમાં ઘણી જગ્યાએ આવા મોટા આયોજનો થાય છે, જ્યાં ગણગોરની ધૂમ મચે છે.
जय महेश, मैं स्वाति मोहता। हम ये गणगौर महोत्सव में जी जान से अपनी मेहनत लगाते हैं कि यहाँ पे कार्यक्रम और अच्छा और मस्त हो और इनका ट्रस्ट टूटे नहीं। और इस प्रोग्राम में ऐसा है कि सब जुड़ते हैं। हम जितने महेश्वरी है, सब के सब यहाँ पे आते हैं और यहाँ पे ये प्रोग्राम में सब सहयोग भी करते हैं और हम यहाँ पे नाच गाने से, धूमधाम से गणगौर ईश्वर का स्वागत करते हैं। और ये सोलह दिन पूजा जाता है। कंवारी कन्याएं इसलिए पूजा जाती है कि वो अपने सुहाग अच्छा मिले उन्हें, इसलिए पूजे पूजते हैं। और हम इसलिए पूजते हैं कि हमारे सुहाग की उम्र बहुत लंबी हो और हम सब यूं ही पूजा करते रहें और ये प्रोग्राम यूं ही चलते रहे। हम सबका यही है दिल से मनोकामना, जो शिव पार्वती जी पूरा करें।
नमस्कार, मैं भावना झंवर आज के इस संचाल इस नमस्कार, मैं भावना झंवर आज के इस प्रोग्राम की मंच संचालक हूं और मैं बताना चाहूँगी कि हमारा सिटी महेश्वरी सभा का जो ये कार्यक्रम है, ये लगभग आठ से दस वर्षों से निरंतर हम ये कार्यक्रम कर रहे हैं। इसमें हज़ारों की संख्या में यहाँ पे लेडीज़ आती है, खूब आनंद के साथ ये प्रोग्राम को संचालित करती है, खूब मनोरंजन का ये कार्यक्रम होता है और इसके प्रोग्राम के बाद में हम भोजन का भी, प्रसाद का भी आनंद लेते हैं। और मैं बताना चाहूँगी कि गौरा जी और ईसर जी की जो ये पावन कथा है, इसको हम समझते हैं, इसको हम सुनते हैं और हम चाहते हैं कि गौरा जी और ईसर जी अपना आशीर्वाद हमेशा हम पर बना के रखें। इसी के साथ मैं भावना झंवर आप सभी से धन्यवाद।
Bureau report, S twenty four news, Surat.